Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે ઘરે જ દાળ ચોખા પલાળી અને ઈડલી ઢોસાનું ખીરું કઈ રીતે તૈયાર કરવું તેની સરળ રીત લઈને આવ્યા છીએ. આમ તો ઈડલી ઢોસાનું ખીરું ઘણી બધી જગ્યાએ રેડીમેડ મળતું હોય છે, પણ અમુક જગ્યા હજુ પણ એવી છે જ્યાં ઈડલી ઢોસાનું ખીરું સરળતાથી નથી મળતું હોતું અને ઘરે જ તૈયાર કરવું પડે છે. તો ઘણી વખત અમુક લોકોને એવા પ્રોબ્લેમ થાય છે કે તેમાં આથો નથી આવતો હોતો અથવા તો ઈડલી સોફ્ટ નથી બનતી. તો જો તમારે પણ એવો પ્રોબ્લેમ હોય તો આ રેસીપી એકવાર ચોક્કસથી તમે જોજો. અમે એકદમ સરળ રીત બતાવેલી છે, તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો. તેના માટે સૌપ્રથમ અહીંયા અમે જીરાસર ચોખા લીધા છે ત્રણ વાટકી. કોઈપણ ઝીણા ચોખા તમે લઈ શકો છો, બાસમતી ચોખા સિવાયના. તમે અહીંયા કણકી અથવા તો ઈડલીના જે સ્પેશિયલ ચોખા આવે છે એ પણ તમે લઈ શકો છો, અથવા તો જાડા ચોખા પણ તમે લઈ શકો છો, પણ બાસમતી ચોખા નથી લેવાના. ત્રણ વાટકી ચોખાની સામે આપણે એક વાટકી અડદની દાળ લેવાની છે. તેને પણ અલગ વાસણમાં આપણે લઈ લઈશું. વાટકીનું માપ તમારે પરફેક્ટ રાખવાનું. જે વાટકીના માપથી ચોખા લીધા હોય એ જ વાટકીના માપથી અડદની દાળ લેવાની છે. ત્રણ વાટકી ચોખા અને એક વાટકી દાળ. હવે દાળ ચોખાને બરાબર ધોઈ લેવાના છે અને તેને પલાળવાના છે. આઠથી દસ કલાક માટે આપણે તેને પલાળવાના. જો તમારે સવારે બનાવવાનું હોય તો રાત્રે તમારે દાળ ચોખા પલાળી દેવાના અને સવારે તમે વહેલા આને ક્રશ કરી અને બપોરે બનાવી શકો છો. અને જો સાંજે બનાવવાનું હોય તો સવારમાં વહેલા પલાળી દેવાના. ચોખા પલાળી દીધા છે, દાળને પણ સરસ રીતે ધોઈ લીધી છે. તેની અંદર અડધી ચમચી મેથીના દાણા નાખી દાળ પણ આપણે પલાળી દઈશું. અહીંયા અમે આઠથી દસ કલાક માટે દાળ ચોખા પલળવા માટે મૂકી દીધા છે. આઠથી દસ કલાક થઈ ગયા છે અને દાળ ચોખા સરસ પલળી ગયા છે, તમે જોઈ શકો છો. તમે અહીંયા દાળ અને ચોખા સાથે પણ પલાળી શકો છો, મેં અલગ અલગ પલાળ્યા છે. આ રીતની દાળ પલળવી જોઈએ. હવે એમાં રહેલું પાણી આપણે કાઢી નાખીશું અને મિક્સચરમાં તેને ક્રશ કરીશું. પાણી કાઢી નાખ્યું છે. હવે મિક્સરના બાઉલમાં આપણે પહેલાં દાળ ક્રશ કરી લઈશું. જો ગરમીની સિઝન હોય તો આથો આવતા પાંચથી છ જ કલાક લાગે છે, પણ ઠંડી હોય તો સાતથી આઠ કલાક માટે તમારે આથો લાવવા માટે મૂકી દેવાનું. મિક્સરમાં પહેલાં આપણે દાળ ક્રશ કરી લેવાની છે. આ રીતે ઘરે બનાવેલા ખીરામાંથી ઈડલી ઢોસા ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે ફ્રેન્ડ્સ.
હવે મિક્સરના બાઉલમાં આપણે દાળ લઈ લીધી અને તેને ક્રશ કરી લઈશું. આ રીતે પાણી વધારે પડતું નથી નાખવાનું, થોડુંક જ પાણી આપણે નાખવાનું પહેલાં ત્રણથી ચાર ચમચી. વધારે પાણી નાખશો તો બેટર ઢીલું થઈ જશે, એટલે પહેલાંથી પાણી વધારે નહીં નાખવાનું. આ રીતે આપણે પહેલાં થોડું પાણી નાખી અને તેને ક્રશ કરી લેવાનું. જો તમે ઇન્ડિયાની બહાર રહેતા હોય તો ત્યાં ઝડપથી આ રીતનું ખીરું નથી મળતું હોતું, તો આવી આવી રીતે તમે ઘરે તૈયાર કરી શકો છો. અને ઇન્ડિયામાં પણ અમુક જગ્યાએ હજુ પણ આ રીતે બેટર તૈયાર નથી મળતું ઈડલી ઢોસાનું. તો આવી રીતે ઘરે આ રીતની દાળ પીસવાની છે, તમે જોઈ શકો છો સરસ દાળ પીસાઈ ગઈ છે. તો એવી જ રીતે હવે આપણે ચોખાને પણ પીસી લઈશું મિક્સરમાં. તમારી પાસે જો ઈડલી ઢોસાનું ખીરું બનાવવા માટેનું જે પેલું મશીન આવતું હોય છે એ હોય તો એમાં પણ તમે કરી શકો છો, અને ના હોય તો આ રીતે મિક્સરમાં પણ કરી શકો છો. આની અંદર થોડું પાણી નાખીશું આપણે અને એક ચમચી જેટલું દહીં ઉમેરવાનું છે, એટલે આથો સરસ આવી જાય. વધારે પડતું દહીં આમાં નથી નાખવાનું, નહીંતર ખાટા થઈ જશે ઈડલી ઢોસા અને ખાવાની મજા નહીં આવે. એક ચમચી દહીં નાખી અને ચોખા સરસ રીતે ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો એકદમ ફટાફટ આપણે ક્રશ કરી. એવી જ રીતે બીજા ચોખા પણ ક્રશ કરી લઈશું, પણ એની અંદર બીજી વખત દહીં નાખવાની જરૂર નથી, ફક્ત એક જ ચમચી દહીં આપણે આમાં ઉમેર્યું છે. બધા જ ચોખા અને દાળ બધું ક્રશ કરી અને એક વાસણમાં આપણે કાઢી લેવાનું છે આ રીતે. હવે આપણે તેને બરાબર ફેંટી લેવાનું. જેટલું તમે બરાબર ફેંટશો એટલો આથો સરસ આવશે આમાં, અને હાથેથી જ ફેંટવાનું છે એટલે હાથની ગરમીથી આથો સરસ આવે છે. આ રીતે હાથેથી તમારે તેને બરાબર ફેંટી લેવાનું છે. પાંચ મિનિટ સુધી આ રીતે સતત ફેંટવાનું છે, એટલે સરસ એની અંદર એર ભરાશે અને આથો સારો આવશે. તમે જોઈ શકો છો એકદમ સરસ ખીરું આપણું તૈયાર થયું છે. આ ખીરાને હવે આપણે આથો લાવવા માટે મૂકી દેવાનું. જો ઠંડીની સિઝન હોય તો તેને ઢાંકી અને કોઈ ગરમ જગ્યાએ મૂકવાનું. તમારે ત્યાં તડકો આવતો હોય તો તમે ઠંડીની સિઝનમાં તડકામાં પણ મૂકી શકો છો. તડકામાં ફટાફટ આથો આવી જાય છે. અને જો તડકો ના આવતો હોય તો ઓવનમાં અથવા તો કોઈ બંધ ડબ્બામાં તમે ઢાંકીને મૂકશો તો પણ ફટાફટ આથો આવી જશે. હવે આને આને ઢાંકી અને છથી સાત કલાક માટે આપણે મૂકી દઈશું આવી રીતે.
છથી સાત કલાક થઈ ગયા છે, તો તમે જોઈ શકો છો એકદમ સરસ એની અંદર આથો આવી ગયો છે, જાળી પણ સરસ પડે છે. આ ખીરામાંથી તમે ઈડલી, ઢોસા, ઈદડા, અપમ, ઉત્તપમ બધું જ બનાવી શકો છો. આ રીતે આપણે આજે આ ખીરામાંથી ઈડલી તૈયાર કરવાની છે. તો ફરીથી તેને આ રીતે ફેંટી લેવાનું અને જો વધારે પડતું થીક હોય તો થોડું પાણી નાખી અને પાતળું કરી લેવાનું. પણ અમે અહીંયા પાણી નથી નાખ્યું, કેમ કે અમારે વધારે થીક નહોતું ખીરું. તેની અંદર સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને એકવાર મિક્સ કરી લઈશું. ટેસ્ટ કરી લેવાનું, ઓછું હોય તો ફરી એડ કરી દેવાનું. હવે જે બા મોલ્ડની અંદર તમારે ઈડલી બનાવવાની હોય એમાં તેલ લગાવી લેવાનું અને બીજી બાજુ પાણી ગરમ કરવા માટે મૂકી દેવાનું સ્ટીમરમાં. જો તમારી પાસે ઈડલીનું કુકર ના હોય તો તપેલામાં પણ તમે કરી શકો છો. આની અંદર એક પેકેટ ઈનો ઉમેરવાનું છે. અમારે અહીંયા વધારે ખીરું હતું એટલે અમે દોઢ પેકેટ જેટલો ઈનો ઉમેર્યો છે, પણ જો ઓછું ખીરું હોય તો એક પેકેટ ઉમેરવાનું. અને તમારે જેટલા ખીરામાંથી ઈડલી બનાવવાની હોય એટલા જ ખીરામાં તમારે ઈનો ઉમેરવાનો છે. બધા ખીરામાં એકસાથે ઈનો નહીં ઉમેરવાનો. ઈનો એડ કર્યા પછી વધારે વાર રહેવા નહીં દેવાનું, તેમાંથી ફટાફટ ઈડલી બનાવવા માટે મૂકી દેવાની. જો તમારે આમાંથી ઢોસા બનાવવાના હોય તો ઈનો એડ કરવાની કોઈ જ જરૂર નથી, પણ જો તમારે આમાંથી ઈદડા બનાવવાના હોય તો તમારે ઈનો એડ કરવાનો. આ રીતે મોલ્ડમાં ઈડલીનું બેટર ભરી અને તેને સ્ટીમ થવા માટે મૂકી દેવાનું. બીજી બાજુ પાણી પણ સરસ ઉકળી ગયું છે, તો હવે આપણે તેને, અમે અહીંયા બે મોલ્ડમાં ભરી છે ઈડલી, તેને પંદરથી વીસ મિનિટ માટે ફૂલ ફ્લેમ ઉપર આપણે સ્ટીમ થવા દઈશું. ઈડલી સરસ સ્ટીમ થઈ ગઈ છે, તો થોડીવાર ઠંડી થયા પછી આપણે તેને અનમોલ્ડ કરીશું. તમે જોઈ શકો છો એકદમ સફેદ અને જાળીદાર ઈડલી આપણી તૈયાર થઈ છે, બંને બાજુથી એકદમ સોફ્ટ. તો આ રીતે જો તમે ક્યારેય ઈડલી ઢોસાનું બેટર તૈયાર ના કર્યું હોય ઘરે તો એકવાર ચોક્કસથી બનાવજો ફ્રેન્ડ્સ. આમાંથી બનાવેલી ઈડલી ખૂબ જ ટેસ્ટી લાગે છે અને જો તમે એકવાર આ રીતે બનાવશો તો બહારથી ક્યારેય બેટર નહીં લાવો. પછી ઢોસા ઢોસાની રેસીપી પણ અમે પહેલાં બતાવેલી છે અને સાંભાર અને મેંદુવડાની રેસીપી પણ અમે પહેલાં બતાવેલી છે, તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. એ જ રીતે તમે સાંભાર બનાવી શકો છો ઈડલી માટે પણ. તો તૈયાર છે આપણી ઈડલી. હું તમને એક તોડીને પણ બતાવી દઉં. આ તમે જોઈ શકો છો કેટલી સોફ્ટ ઈડલી તૈયાર થઈ છે. તો તમને અમારી આ ઈડલીના બેટરની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને જો તમે ક્યારેય ઘરે ના બનાવ્યું હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો.
એકદમ સોફ્ટ અને જાળીદાર તૈયાર થાય છે. મોંમાં મૂકો અને ઓગળી જાય એવું. અને સાંભાર પણ તમે આ રીતે ઘરે બનાવશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. તમે આ ઈડલી સાંભાર સાથે અથવા તો નાળિયેરની ચટણી સાથે પણ ખાઈ શકો છો. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.